Botad કરદાકાંડને લઈને બોટાદમાં જે પથ્થરમારો થયો હતો તેને લઈ અને raju karpada અને pravin ram ઉપર ગુના દાખલ કરવામાં આવ્યા હતા અને તેમની આજે ધરપકડ કરવામાં આવી છે. ત્યારે તે ahmedabad આવતા પહેલા જે આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં એકઠા થઈ ગયા હતા, ત્યાંથી સીધી જ વાત અમે આજે brijraj solanki સાથે કરી છે અને brijraj સોલંકીએ તેમનો રોષ વ્યક્ત કરતા raju karpada અને pravin ramના સમર્થનમાં મોટું નિવેદન આપ્યું છે. brijraj સોલંકીએ શું વાત કરી છે, શું કહી રહ્યા છે તે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ botad કરદાકાંડને લઈને માહોલ ગરમાયેલો છે, ત્યારે raju karpada અને pravin ramની આજે ધરપકડ થઈ ચૂકી છે. ધરપકડ પહેલા તે ahmedabad અનશન ઉપર બેસવાના હતા અને ત્યાં આવવાના હતા. તેની પહેલા પણ pravin ramનો અને raju karpadaનો વીડિયો સામે આવ્યો હતો. તેમાં તેમણે એવું કહ્યું હતું કે અમને અનશન ઉપર બેસવા જ નહીં દે, તેની પહેલા જ અમારી ધરપકડ થઈ જશે. ત્યારે અનશન ઉપર બેસવાના હતા ત્યારે ahmedabad કાર્યાલયમાં તમામ જ આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાંથી સીધી જ વાત આપણે યુવા નેતા brijraj solanki સાથે કરી છે અને brijraj સોલંકીએ તેમનો રોષ વ્યક્ત કરતા કહ્યું છે કે જે આમ આદમી પાર્ટીને નો અવાજ દબાવવાની બીજેપી કામગીરી કરી રહી છે તે કોઈ દિવસ સફળ નહીં થાય. જે તેમને બીજા નવ્વાણું ખેડૂતો જે બેકસૂર છે તેમને લાઠી ચાર્જ કરી અને જેલમાં પૂરી દીધા છે તે તદ્દન ખોટું છે. જ્યારે બીજેપી ફ્રીડમ ઓફ સ્પીચની વાત કરતી હોય છે ત્યારે હવે તે ક્યાં છે? બધા જને લોકશાહીમાં તેનો મુદ્દો મૂકવાની છૂટ હોય છે, પણ અમને તે છૂટ નથી મળી રહી. ત્યારે સીધી જ વાત આજે brijraj solanki સાથે કરવામાં આવી છે. ત્યારે brijraj solanki વધુમાં શું કહી રહ્યા છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
ભાઈ, બોટાદમાં જે ઘટના બની પથ્થરમારાની, સૌથી પહેલા તો એના વિશે શું કહેશો?
સૌ પ્રથમ તો Navajivan Newsના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે રીતના છેલ્લા ચાર પાંચ દિવસમાં આપણે જોઈ રહ્યા છીએ કે ગરીબ અને પછાત સમાજના ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવે છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે, નિર્દોષ લોકો ઉપર બર્બરતાથી, ક્રૂરતાથી જે રીતના હુમલાઓ કરવામાં આવે છે, ત્યારે botad જિલ્લાના હળવદ ગામ ખાતે સમગ્ર ગુજરાતે જોયું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે જે પોલીસ કૃત્ય કરી રહી છે અને કડદાને લઈને જે અમારા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, ઈશુદાનભાઈ ગઢવી હોય, આ તમામ નેતાઓએ જે અવાજ બુલંદ કર્યો હતો અને હજારો લોકોનું સમર્થન જ્યારે આમ આદમી પાર્ટી સાથે હતું, ત્યારે ભાજપને ક્યાંક ને ક્યાંક બીક લાગી, ડર લાગ્યો કે આ આંદોલન છે સમગ્ર ગુજરાતમાં પ્રસ્થાપિત ન થઈ જાય એટલા માટે ષડયંત્ર રૂપી આમ આમ આદમી પાર્ટીના લોકો ઉપર જે ખોટા કેસો કરવામાં આવ્યા અને નિર્દોષ લોકો ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ખોટા કેસો કરીને પંચાણું લોકોને જે સાવ નિર્દોષ છે એવા લોકોને જેલમાં પણ નાખવામાં આવ્યા, ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આ લો એન્ડ ઓર્ડરની વાત છે ત્યારે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ રહી છે. આ દેશની અંદર જ્યારે ફ્રીડમ ઓફ સ્પીચ અને ફ્રીડમ ઓફ એક્સપ્રેશનની વાત થતી હોય, સેક્શન નાઇન્ટીન વન એની વાત થતી હોય, ત્યારે સો ટકા આ તાનાશાહી છે, હિટલરશાહી છે. પરંતુ હું ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટીએ તમારો અવાજ બુલંદ કરવામાં કાંઈ પાછી પાની કરી નથી અને આવનારા દિવસોમાં ભલે અમારી ઉપર ગમે એટલા કેસો થાય, અમને જેલમાં નાખવામાં આવે, માર મારવામાં આવે, અમે સહન કરવા માટે તૈયાર છીએ, પરંતુ ગુજરાતના હક, અધિકાર અને ન્યાય માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડતા રહેશું અને તમારા બાળકોના ભવિષ્ય માટે, યુવાનો માટે, મહિલાઓ માટે અમારે જે કાંઈ પણ કરવું પડે કરતા રહેશું.
પણ બ્રિજરાજભાઈ, જે પોલીસની ફરિયાદ છે એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સભા ચાલી રહી હતી દરમિયાન ત્યાં ગયા તો એમની ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો.
જી, વિડીયોના માધ્યમથી ચોક્કસથી આપણે સમગ્ર ગુજરાતે જોયું અને મીડિયાના લોકોએ પણ જોયું કે જે જગ્યાએ સભા ચાલતી હતી એનાથી દૂર બોર્ડર ઉપર એવા પણ વિડીયો બહાર આવ્યા કે પોલીસની જીપમાંથી કોઈ વ્યક્તિ ટોળામાં આવે છે, ઘૂસે છે અને ત્યારબાદ પથ્થરમારો ચાલુ થાય છે. એટલે આ તપાસનો વિષય છે અને ચોક્કસપણે હું માનું છું કે અવારનવાર ભાજપને જ્યારે લોકોનો ડર લાગે છે, લોકો અવાજ બુલંદ કરે ત્યારે ડર લાગે છે, ત્યારે આપણે જસદણ વિછિયાની અંદર પણ જોયું કે બાણું લોકો ઉપર ખોટા ત્રણસો સાત જેવા કેસો દાખલ કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાની ઊંચા નીચા કોટડાની કોટડાની વાત કરું તો ત્યાં પણ સિત્તેર કરતા વધારે લોકો ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા. લાઠી, અમરેલી જિલ્લાના લાઠીની વાત કરું ત્યાં પણ ખોટા કેસો કરવામાં આવ્યા. એટલે આ એક ષડયંત્ર રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું કે જ્યારે લોકો અવાજ બુલંદ કરતા હોય ત્યારે એમ કેમ પ્રકારે એમનો અવાજ દબાવી દેવા માટે, શાંતિ ડોળવા માટે અને કાયમિક રીતના ખેડૂતો કે યુવાનો અવાજ બુલંદ ન કરી શકે ત્યારે એમની ઉપર ખોટા કેસો કરવામાં આવે છે. પરંતુ આ સમગ્ર ગુજરાતની હવે આત્મા જાગી ગઈ છે ને આવનારા દિવસોમાં ગુજરાતની જનતા જડબાતોડ જવાબ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને દેશે.
પરંતુ ભાજપના નેતા કહી રહ્યા છે કે આ ષડયંત્ર કરવામાં આવ્યું અને ખેડૂતોને ફસાવવામાં આવ્યું.
જી, ભાજપના નેતાઓ એવું કહે છે કે ત્યાં હળદર ખાતે સ્થાનિક લોકો કોઈ જ ઉપસ્થિત નહોતા, પરંતુ મારે તમને કહેવું છે કે પોલીસને તમે હાથો બનાવીને નિર્દોષ લોકોના ઘરના દરવાજાઓ તમે તોડ્યા, મા બહેનો ઉપર તમે લાઠીચાર્જો કર્યો, બાળકો બાળકોને તમે માર માર્યો છે, એવા વિડીયો બહાર આવ્યા છે, તો કેમ તમે નિર્દોષ લોકોના ઘરમાં ઘૂસ્યા હતા? તમે કદાચ એવું કહેતા હોય બહારના લોકો હતા, ત્યાંના સ્થાનિક લોકો નહોતા, તો આ ખોટી વાત છે અને આ ષડયંત્ર રૂપી ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને ડાયવર્ટ કરવા માંગે છે. જો ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં હિંમત હોય તો કરજાની વાત કરે, ખેડૂતોના હક અધિકાર અને ન્યાયની વાત કરે, કપાસના ભાવની, ટેકાના ભાવની વાત કરે, સિંચાઈના પાણીની વાત કરે, ખેડૂતો સાથે જે અવાર અવારનવાર જે ખાતરના મુદ્દે લઈ લ્યો કે કોઈ પણ મુદ્દે લઈ લ્યો, અન્યાય થાય છે એની એની તમે વાત કરો, નહીં કે તમે ડિવાઈડ એન્ડ રૂલ અને ડાયવર્ટ એન્ડ રૂલની વાત કરો. ગુજરાતનો ખેડૂત હવે જાગૃત થઈ ગયો છે ને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ દેવાનો છે.
જે બોટાદના ધારાસભ્ય છે ઉમેશ મકવાણા, એમણે પણ કહ્યું કે કડક કાર્યવાહી થવી જોઈએ, આ ષડયંત્ર થયું હતું, એના વિશે શું?
હું કોઈ ઉમેશભાઈ મકવાણા વિશે વાત કરવા નથી માંગતો, પરંતુ જ્યારે ખેડૂતોની વાત હોય ત્યારે જે આંદોલન જે ચાલુ થઈ રહ્યું હતું રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં, ત્યારે ઉમેશભાઈ મકવાણાને પણ ત્યારે સ્ટાર્ટિંગમાં આવવું જોઈતું હતું. આ બધા પ્રકરણ પછી ઉમેશભાઈ અત્યારે ઘરે ઘરે જાય છે, ખૂબ સારી વાત છે, બહુ સન્માનીય વાત છે. પરંતુ હું એવું માનું છું કે જ્યારથી આ આંદોલન ચાલુ હતું ત્યારથી ઉમેશભાઈ મકવાણા નહીં, પરંતુ સમગ્ર ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસ પાર્ટીના હોય, તમામ ધારાસભ્યોએ ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આવવું જોઈએ, કારણ કે ખેડૂત પુત્ર તરીકે આપણે સૌએ ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે લડત લડવી જોઈએ.
પરંતુ જે આ કરદાની તમે વાત કરી રહ્યા છો તો એની એક દિવસ પહેલા જ જાહેરાત થઈ ગઈ હતી, તો પછી સભા બોલાવવાનું કારણ શું?
કડદાની જાહેરાત તમે જેમ કીધું કે માર્કેટિંગ યાર્ડના જે સત્તાધીશો છે એમણે મૌખિક જાહેરાત કરી હતી, પરંતુ ખેડૂતોને આવી રીતના લોલીપોપો ખૂબ આપવામાં આવ્યા છે. ભૂતકાળમાં પણ ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થયો છે ત્યારે ખૂબ મૌખિક આવેદનો આપવામાં આવ્યા છે, પરંતુ ખેડૂતોનું સ્પષ્ટપણે માનવું હતું કે મૌખિક હવે કશું અમે સ્વીકારશું નહીં, અમારે લેખિત જોઈએ છે કે આજ પછી કડદા પ્રથા બંધ થશે. અને જે રીતના હરાજી પછી ખેડૂતોનો ખેડૂતો પાસે જે એમના જીને અને ગોડાઉને જે કપાસ મોકલવામાં આવે છે એ પણ પ્રથા બંધ થવામાં આવશે. તો આ બે મુદ્દાને લઈને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટીએ સંઘર્ષ કર્યો હતો અને કોઈ પણને હવે ભાજપ ઉપર ભરોસો નથી કે એપીએમસીના ચેરમેનો ઉપર પણ ભરોસો નથી. લેખિત જ્યારે આપશે ત્યારે અમે આ સ્વીકારશું.
જ્યાં અવારનવાર કહેવામાં આવે છે આમ આદમી પાર્ટીના નેતાઓ કે અમે ખેડૂતો માટે લાઠીઓ ખાઈશું, ગોળીઓ ખાઈશું, પરંતુ ખરેખર જ્યારે ત્યાં લાઠીચાર્જ થયો ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ કેમ ત્યાં ના દેખાયા?
આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં ઉપસ્થિત જ હતા, પરંતુ કાયદો અને વ્યવસ્થા જાળવા માટે વધારે ઉગ્રતા ન આવે એ માટે અમારા નેતાઓને ગામના લોકોએ ત્યાંથી થોડા દૂર કરી નાખ્યા હતા, કારણ કે ત્યારે જે લોકો દૂર નેતાઓ અમારા દૂર થયા હતા ત્યારે આ લાઠીચાર્જ કે પથ્થરમારો નહોતો થયો. સ્પષ્ટપણે આપણને લાઈવના માધ્યમથી રાજુભાઈના ફેસબુકમાં પણ દેખાઈ આવે છે. ત્યારે આ માત્ર ને માત્ર આક્ષેપબાજીની વાત છે, ષડયંત્ર રૂપી વાત છે. મારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવું છે કે તમારામાં હિંમત હોય અને તાકાત હોય તો ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે વાત કરો, કડદા પ્રથાને બંધ કરાવવાની વાત કરો, ખાતરના મુદ્દે વાત કરો, ટેકાના ભાવ મુદ્દે વાત કરો, સિંચાઈના પાણીને લઈને વાત કરો, નહીં કે આ લોકોને ભ્રમિત કરવાની વાત કરો. હવે ગુજરાતનો ખેડૂત છે અને ગુજરાતના સાત કરોડ લોકો જાગૃત થઈ ગયા છે અને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમાં જડબાતોડ જવાબ મળશે.
આ હતા આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki, જેમણે ચીમકી પણ આપી છે અને જેમણે સીધો હુંકાર કર્યો છે અને કહી દીધું છે કે અમે ખેડૂતો માટે લડત લડતા રહેશું. આમ આદમી પાર્ટીને ગમે તેટલી નબળી પાડવાની કોશિશ કરવામાં આવે પણ તે નબળી નહીં પડે, તે હંમેશા લોકોને ન્યાય દેવડાવવા માટે અવાજ ઉઠાવતી જ રહેશે ને બીજેપીની જે કામગીરી છે તે પૂર્ણ નહીં થાય તો તેની ઉપર પણ સવાલ ઉઠાવશે. હવે સવાલ એક જ છે કે pravin ram અને raju karpadaની ધરપકડ થઈ ચૂકી છે, ત્યારે હવે સમગ્ર મામલે તેમને જામીન ક્યારે મળે છે અને તે જેલની બહાર ક્યારે આવે છે તે એક સવાલ ઊભો રહ્યો છે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.